આજે આપણે પૂર્વજન્મ વિશે વાત કરીશું. પૂર્વજન્મ એટલે શું? પૂર્વજન્મ એટલે જે પૂર્વે થઈ ગયેલું કર્મ, પ્રારબ્ધ કહેવાય જેને, જે સંચિતમાં જમા થયેલા હોય કર્મ, એ પૂર્વજન્મમાં આપણને ખબર જ ના હોય સારા છે કે ખરાબ છે કે એ આવી આવીને આપણી આગળ ભટકાય છે. એટલે હવેથી એવા કર્મ કરો કે ક્રિયામણ કર્મ, કે જેથી કરીને આપણે વાંહે પાછળ ભોગવવું ના પડે. ઘણા લોકો જે આ ભાઈનું ખાઈ જાય છે ને પચાવી પાડે છે ને આવું બધું કરવાથી એ ભોગવવું જ પડે. ભલે તમને એકવાર લાગે મીઠું લાગશે, પણ આ જન્મમાં તમે છૂટી જશો, આવતા જન્મમાં તમારે એ ભોગવવું જ પડશે. એટલે એ ધ્યાન રાખજો કર્મ કરતી વખતે, કર્મ કરતી વખતે અને કર્મ એક હજાર વખત વિચાર કરો કે જો કર્મ થઈ ગયા પછી આનું પરિણામ શું આવશે. સારાનું સારું, નરસર નરસું. એક પિક્ચર છે પાણીપત કે એવું કંઈક, એમાં જે ઈમાનદાર માણસ હોય છે એક ગામમાં, આ રાજસ્થાનની વાત છે, તે ઈમાનદાર માણસ હોય છે. પછી એને એમ કે હું આ શું કહેવાય, પાણીના પરબ બંધાવી દઉં, ધર્મશાળા બંધાવી દઉં, તો આવતા જાવતા લોકો પીએ. તો એ ત્યાં કને એ બધું કરે છે ને સેવા કરે છે. પછી ત્યાં એક શેઠ આવે છે. શેઠે જોયું કે આ છોકરો છે ને, એનો એક છોકરો હતો ને એક ઘરવાળી હતી. છોકરો તેજસ્વી હતો કે આને લઈ લો આપણે વેપારમાં, આના ઓલિયાથી આપણે સારું ઓલું કમાશું, વાંધો નહીં આવે. ઓલિયાને કીધું કે ભાઈ તને પગાર આપીશું ને અડધો ભાગ ને એમ કરીને છોકરાને લઈ ગયા એમ. પછી એક દિવસ એક જોડું આવે છે બહારથી, એને ઘણું બધું સોનું પહેર્યું છે. બાઈમણે જોયું કે આ સોનું તો ઘણું બધું એમ. એની બાઈમણને લાલચ જાગી, પાપ જાગ્યું મનમાં કે આપણે હવે આ કેટલા દિવસો સુધી આ બધું કરતા રહીશું, એના કરતાં આપણે આને મારી નાખો અને હવે આ જે સોનું છે એ લૂંટી લો, એટલે પછી આપણે વાંધો ના આવે. તે એ બાઈમણને મારી નાખે ને પછી લૂંટી લે, બધું સોનું લઈ લે છે. ને પછી લાશ તો દફનાય ઓલું કરવું પડે, ક્યાંક દાટવી પડે. પછી એવું વીસ વર્ષ સુધી કરે છે. વીસ વર્ષ પછી એનો છોકરો આવે છે કે હું મારા બાપુને મળી આવું એમ. કે પછી બાપુ મને ઓળખે છે નહીં એમ, કે મારે અહીંયા રહેવું છે એમ, રહેવા દેશો એમ. એમ કરીને બાપુને ઓલું એને છોકરો એને ઓળખતો નથી ને બાપુ એને ઓળખતા નથી. એને મારી નાખ્યો અને ધડ અંદર પડી ગઈ. ને પછી ઓલી આવી કે મારા ઘરવાળા સવારે આવ્યા હતા ને, આ શું કહેવાય, સાંજે આવ્યા હતા ને, કે મારા બાપુને હું મળી આવું અહીંયા કને. એ કે હા, અહીંયા કોઈ આવી જ નથી. એ કે તમને મળવા માટે જ આવ્યા હતા, એ તમારો જ દીકરો હતો, વીસ વર્ષ પછી આવ્યો હતો. થઈ ઉલિયાન થયું, માથા ઉપર હાથ મૂક્યો, અરે રે આ શું થઈ ગયું, મારાથી આ પાપ થઈ ગયું. એટલે પાપનું દંડ ભોગવવો પડે, ભોગવવો પડે એમ ભોગવવો પડે. એટલે વીસ જન્મ પછી એ પીછો તો ના જ છોડે એમ, વીસ સાલ પછી. એટલે એ ધ્યાન રાખવું પડે. પૂર્વ જન્મમાં કરેલા કર્મ હોય, સંચિત કરેલા હોય, ઇન્સ્ટોલ કરેલા હોય. જો આમાં ભગવાનનો કોઈ રોલ હોતો નથી, કહી દઉં પહેલી વાત, ભગવાનનો કોઈ રોલ હોતો નથી. ભગવાન શાંતિ અવસ્થામાં બેઠા છે, એ જુએ છે કોણ સાચું છે, કોણ ખોટું છે. ને ઉપર સોફ્ટવેર જ છે હવે, ને સોફ્ટવેર સિસ્ટમ જ હાલે રહી હવે, એટલે વાંધો જ ના આવે. તરત દંડ, તમારે જોવું ના પડે. આજનું તો કાલે આવવાનું જ છે. ખોટું તો ક્યાંય લાગુ હાલવાનું નથી, જુઓ. એટલે પૂર્વ જન્મમાં કરેલું હશે તો આ જન્મમાં ભોગવવું તો પડશે જ એમ, બરાબર? એટલું ધ્યાન રાખજો. જય શ્રી રામ.